Banaskanthaની વધુ બે ગ્રામ પંચાયત સમરસ થઈ છે. ભૂખલા ગ્રામ પંચાયત બીજી વખત તો સણધર ગ્રામ પંચાયત પહેલી વખત સમરસ થઈ છે. ભૂખલામાં સરપંચ રમીલાબેન પરમાર તો ઉપસરપંચ તરીકે અમૃત દેસાઈની નિમણૂક કરાઈ છે. તો વિભાજન પછી થરાદની સણધર ગ્રામ પંચાયતમાં પહેલી ચૂંટણી યોજાવાની હતી. જોકે લોકોએ ભેગા મળીને ગ્રામ પંચાયત સમરસ બનાવી છે. સણધરમાં સરપંચ અને સભ્યોમાં મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. સરપંચ તરીકે ગોમતીબેન પટેલની નિમણૂક કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યની અંદર જે પંચાયતોની ચૂંટણીઓ ચાલી રહી છે, એ ચૂંટણીઓની અંદર અમારા સણધર ગામની અંદર પણ ચૂંટણી હતી અને ચૂંટણીમાં અમારું આખું ગામ શિક્ષિત હોવાથી બધે ભેળે થઈ નક્કી કર્યું કે આપણે સમરસ કરવું. સમરસ કરવું તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ છે, એમને પણ રસ હતો કે આવું થાય નારીનું તો સારું. તો અમે બધે વિચાર કર્યો કે આપણે આખી બોડી નારી સંરક્ષણને મજબૂત કરવા બધી મહિલાઓ સીટ બનાવવી અને મહિલાઓનું પ્રોત્સાહન આપી અને ગામનો વહીવટ મહિલાઓના હાથમાં આપવો જોઈએ.
કારણો અનુસાર અમારી ભૂખલા ગ્રામ પંચાયત પહેલા પિલુચા સાથે સંકળાયેલી હતી, બરાબર. 2017ની અંદર ભૂખલા ગ્રામ પંચાયતનું વિભાજન થયું. 2000ની પ્રથમ સમરસ પંચાયત ભૂખલા 2017ની અંદર સમરસ કરી, બરાબર. એના પછી 5 વર્ષ પૂરા થયા. એના પછી આજે પણ એસસી સીટ આવવાથી ભૂખલા ગ્રામજનો દ્વારા રમીલાબેન હીરાભાઈ પરમારને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા.